સૂર્યવંશ છે. આ સૂર્યવંશની કથા જ્યારે મહર્ષિ કશ્યપ અને દક્ષ અદિતિ વિવસ્વાન થયા, ત્યાર પછી જેમના પત્ની ત્વષ્ટા, જેની પુત્રી દેવી રેણુકા હતા, જેનું બીજું નામ ટૂંકમાં સંજ્ઞા એટલે સવાર અને સાંજ બે સંજ્ઞા હોય છે. સૂર્ય, સૂર્યની બે સંજ્ઞા છે. સૂર્યથી સંજ્ઞામાં શ્રાદ્ધદેવ મનુ થયા, યમ થયા અને યમુનાજી થયા છે. ત્યાર પછી સૂર્યપુત્ર જેના દ્વારા બે અશ્વિની કુમારો પ્રગટ થયા છે. હવે આ સૂર્યવંશમાં ભગવાન રામજીનો પ્રાદુર્ભાવ થયો છે. પ્રથમ વૈવસ્વત મનુ, બીજા ઈક્ષ્વાકુ, વિકુક્ષી, શકુની, અયોધ, ત્રીજા કકુચ્છ, છઠ્ઠા કકુચ્છ, સાતમા હરિનાભ, આઠમા પૃથુ, નવમા વિશ્વરાષ્ટ્ર, દસમા ઇન્દ્ર પ્રજાપતિ, અગિયારમાં યુનાસ, બારમા શ્રાસ્વત, તેરમા કોલાશ્વ, ચૌદમાં નિકુંભ, પંદરમાં સત્યવ્રત ત્રિશંકુ, સોળમાં હરિશ્ચંદ્ર, સત્તરમાં રોહિત, અઢારમાં વ્રત, ઓગણીસમાં બાહુ, વીસમાં સગર, એકવીસમાં પંચજન્ય, બાવીસમાં અંશુમાન, ત્રેવીસમાં દિલીપ, ચોવીસમાં ભગીરથ, પચીસમાં શ્રુતસેન, છવ્વીસમાં નાભાગ, સત્યાવીસમાં અમૃત, અઠ્યાવીસમાં સિંધુદીપ, ઓગણત્રીસમાં અયુતાજીત, ત્રીસમાં ઋતુપર્ણ, એકત્રીસમાં અનુપર્ણ, બત્રીસમાં કલ્સ્મપાદ, તેત્રીસમાં અનરણ્ય, ચોત્રીસમાં મુંડિરણ્ય, પાંત્રીસમાં ખટવાંગ, છત્રીસમાં દીર્ઘબાહુ, સાડત્રીસમાં રજુ રઘુ, આડત્રીસમાં અજ અને ઓગણત્રીસમાં મહારાજા દશરથ. અને આ દશરથ મહારાજાને ત્યાં ચાલીસમી પેઢીએ, સૂર્યની ચાલીસમી પેઢીએ ભગવાન મર્યાદા પુરુષોત્તમ એવા શ્રી હરિ નારાયણ પરમાત્મા ચૈત્ર માસ અને જેના દિવસે ભગવાન શ્રી હરિ અવધપતિમાં અવધમાં પ્રગટ થયા છે. નવમી તિથિ મધુમાસ પુનીતા. ભગવાન પ્રગટ થયા ને દિવસ કયો છે? નવમી તિથિ મધુમાસ પુનીતા, શુક્લ પક્ષ અભિજીત હરિ પ્રીતા. જ્યારે ચૈત્ર માસ સુદ પખવાડિયું, શુક્લ પક્ષ અને નવમી તિથિ બપોરના બાર એટલે અભિજીતનો સમય છે ને આ સમયે ભગવાન અવધપતિ મહારાજ દશરથજીને ત્યાં કૌશલ્યાજી દ્વારા પ્રગટ થાય છે. ત્યાર પછી ભગવાન પોતાના અંશો સાથે સૌપ્રથમ ભગવાન રામજી કૌશલ્યાજીની સામે ચતુર્ભુજ સ્વરૂપે પ્રગટ થયા છે. કૌશલ્યાજી ભગવાનને પ્રથમ વંદન કરીને કહે છે કે હે પ્રભુ, તમે બાલ સ્વરૂપે પ્રગટ થાઓ. ત્યારે બાલ સ્વરૂપે ભગવાન પ્રગટ થયા છે અને દાસીએ આવીને મહારાજ દશરથને સમાચાર આપ્યા છે કે અંતઃપુરમાં માં કૌશલ્યાજીને ત્યાં રાજકુમારનો જન્મ થયો છે. આ સમયે વધાઈને જય હો. દશરથ મહારાજાએ પોતાના કંઠમાંથી હાર કાઢી અને દાસીને આપ્યો અને દાસી જયનાદ કરવા લાગી છે. બોલીએ રામચંદ્ર ભગવાન કી જય, લક્ષ્મણજી મહારાજ કી જય, ભરતજી મહારાજ કી જય, શત્રુઘ્નજી મહારાજ કી જય. ભય પ્રગટ કૃપાલા દીન દયાલા કૌશલ્યા હિતકારી.
હરિ શરણ કરી મુનિ મન હારી, અદ્ભુત રૂપ વિચારી.
ભય પ્રગટ કૃપાલા દીન દયાલા કૌશલ્યા હિતકારી.
પ્રગટ
ગોપાલા દીન દયાલા કૌશલ્યા હિતકારી. લોચન અભિરામા તનુ ઘન શ્યામા
અભિરામા તનો ઘન શ્યામા,
અનિજ આયુધ ભુજચારી.
આયુધ ભુજધારી.
ભૂષણ બનમાલા નયન વિશાલા શોભા સિંધુ કરારી.
વનમાલા નયન વિશાલા, શોભા સિંધુ ખરારી.
ભય પ્રગટ કૃપાલા દીન દયાલા હિતકારી.
ભય પ્રગટ કૃપાલા દીન દયાલા કૌશલ્યા હિતકારી.
કર જોઈ જોરી અસ્તુતિ તોરી કહી વિધ કરું અનંતા.
જોરી અસ્તુતિ તોરી કહી વિધિ કરો અનંતા.
માયા ગુણ જાતિ માયા ગુણ જાતિત અમામા, વેદ પુરાણ ભણંતામા.
ગુણ જ્ઞાનાતીત વેદ પુરાણ વંદંતા.
જય શ્રી રામ. કરુણા સુખ સાગર સબ ગુણ આગર, જેહિ ગાવય શ્રુતિ સંતા.
સુખ સાગર સબ ગુણ સાગર હે ગાવૈ સંતા.
સો મમ હિત લાગી જન અનુરાગી, ભય પ્રગટ શ્રી કંતા. સો મમ હિત લાગી જન અનુરાગી, ભય પ્રગટ શ્રી ભય પ્રગટ કૃપાલા.